માધવપુરમાં નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટની શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કેમ્પમાં વિનામૂલ્યે સુપર મેગા નેત્રમણી નેત્રયજ્ઞ ઓપરેશનની સુવિધા પણ ઉપલબ્ધ કરાઈ હતી. માધવપુર ખાતે આ કેમ્પમાં વિનામૂલ્યે શ્રી સદગુરુ નેત્રયજ્ઞમાં આંખના રોગોનું નિદાન કરી જરૂરિયાતવાળા દર્દીઓને શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ દ્વારા કેમ્પના સ્થળેથી બસમાં લઈ જવાયા હતા અને અત્યંત આધુનિક ફેકો મશીન દ્વારા ટાંકા વગરનું સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ સાથે વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવ્યા હતા. ઓપરેશન થયા બાદ દર્દીને કેમ્પના સ્થળે માધવપુર પરત મૂકવાની વ્યવસ્થા પણ હોસ્પિટલ દ્વારા જ કરી આપવામાં આવી હતી. આ કેમ્પમાં એકસો સિત્તેરથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાંથી પાસઠ દર્દી ભગવાનને રાજકોટ મુકામે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલે ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં માનવતા પરિવારના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.
આજરોજ માધવપુરના આંગણે એક સેવાનો શ્રેષ્ઠ યજ્ઞ કરવામાં આવ્યો. દર મહિને બાવીસમી તારીખે પૂજ્ય શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા અહીં માધુપુરના આંગણે નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વખતના કેમ્પની અંદર એકસો ને સિત્તેર લાભાર્થીઓએ લાભ લીધો અને એમાંથી પાસઠ વ્યક્તિઓને આંખના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા છે. આ યજ્ઞની અંદર જેનો જેનો સાથ અને સહયોગ મળ્યો તે તમામે તમામનો ફરી એક વખત અમે હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.